મારું કરી તને
મોડું થઈ ગયું કાકા, દૂધ ભરાવા ગયો તો
લે, પણ વેળા થતું ઘેર જતું રહેવાય કે
દૂધમાં ડેરીમાં લાઈન હતી,
ડ્રાઈવર બહેણી તો મેલીને આવ્યો તાન તો બહેણી બેડી મેકી રમાય
એ પણ ડેરી મેકીને આવ્યો, ડેરી મેકીને આવતો રહ્યો તો સાયકલ હું તો પંચર પડી નાખીને આવતો.
અને સાયકલ તો મેલીને આવ્યો તાન અને તાર કાકો ઘેર હતા?
મારા કાકો બજારમાં ફરવા નીકળે.
હવે બનાવ્યું ઘેર
એ તો હું બનાવી તું, હું તો ઘેર ગયો જ નહીં,
તો પછી બધા મને ફોન ના કરાય, હું કોક લેતા હોત.
હું તો બારોબાર નીકળી ગયો.
હા તો ભલા તું ફોન કર્યો હોત તો હું લેતો ના હોત બાકી યાર.
દૂધ ભરાવા જતો ને મને ખબર
તો તાર કાકા બાર ફોન કરાવો તો તાર કાકુ ચોકર રખડા મને કહે છે ચોકણ એ ગમે ચોક ચા પીવા આવ્યા છે, એવા ધંધો હોય બીજો.
આ કાકો જ કઈ એ શીખર તો રખડવાના આવી જાય, એ શી ખબર હવારો ચા બીજો કોઈ ધંધો નહીં, ચા પીવાનો હોય, ચા પીવા જ ને
હા ચા પીવા આવે ને એટલે આપણા ઉપસરપંચ ભાડી ગયા છે, ટીકણ આવતા છે ને ટીકણ આપણે જોતા જઈએ.
બસ. હા, કોઈ દાળ એકમ પડે હોય, રાત એકમ પડે.
એના આટલામાં ચોક જ હશી, બધા રાઘા ના હોય.
હા તે હવે જોઈએ, વાત સાચી છે,
શું કે આવું તારું કે ચોક હશી. અરે આવા જો શા કને નતો કહેતો હું.
વાત સાચી છે.
હા
આવે જો
તો ઉપડ્યા
આ અમા આ કારખાના શું કરે કયો મોડો જ થાય તાર
અત્યારે મોડા તે ચમ મોડું કર્યું?
આઠ વાગે છૂટ્યા અને આ દૂધ ભરાવા આવ્યો તો
દૂધ ભરાવા જે લાઈન હતી ડેરી બહેણી મેકીને આવતો રહ્યો.
તું ડેરી પર એટલે ગોડા બહેની જ લાંબી હતી.
બહેનો એ મેલીને આવ્યો પાછો.
પણ કાકા લાઈન હતી
તને આવો ડેરીમાં શિયો મળે છે?
હું વળી કીધું લાવ ચા, હું વળી કીધું ચા બા પીતા આવું, કીધું ઉપસરપંચમાં.
ડેરી બહુ લાઈન હતી તે મેકીને આવતો રહ્યો હું તો.
તમે તો રોજ વાજ હોય વખ.
આપો તો જો નરવા પડે એટલે કીધું ચા બા પીઆઈએ જઈ.
હા તું ફરે પાડી ગયા તમે જોજો
એટલે ચા પ્રખ્યાત ચા છે આટલામાં, ઉપસરપંચની ચા એટલે પ્રખ્યાત.
આમ ફળિયામાં આવી જાવ તો
જગાતાર જેવો લાગે આર્યો. હા
તારા હું છે?
એને મૂછો મારા મૂછો નહીં.
તારા મૂછો છે ને એના મૂછો નહીં, એને મૂછો છે તારા મૂછો નહીં.
હા એવું છે.
હા
મારા કાકા જેવા, મારા કાકા જેવો કમ્પ્લીટ લાગી હો.
હાલો જગોય એ તો લે આપણે મોછોમાં જેવી છે એટલા જો શક નહીં.
સન
એ તો મૂછો.
લે યાર બધું તાર મા બઘા પર છે.
હા તે લેવા
તમે આ ફટફટ રખવાના રહેતા તોય પા ના ચા નહીં પીવી અમાર.
ચા પીવી નહીં કીધું?
એટલે હેઠજો પાછા,
લે હવે કઈ જતા જગા તું.
હા તો હું ઘેર ઘેર આવું.
એટલે હેઠજો, નકર મારા માં ખરી ને ધોકો લે છે.
હા તો ઘેર આવું છું હું. પછી ધોકો ના લે, હું ધોકો લે.
હા અમે નીકળીએ ઘેર.
હું ચા બા પીને જ આવે હું તો મોડા હમણાં ચા બા પીવું કીધું.
તમારા દુશ્મન તો હોય ફરો લ્યા.
બોલો અર્પિતાજી બોલો. લે તમે ક્યાં માણસને જે આર્યું છે મને યાર, ને જોવું છે ને જેમ તેમ થાય મને કહો.
હા અલ્યા હું કહું આ તો કે યાર તો ટોટિયા ભાગી દીધા હશી કહું.
એ તો ક્યાં હતા ટોટિયા ભાગી દેવું, આ તો હોય રખડે છે.
હા યા આ તો રખડ રખડ કરે છે ને પેલા પાછા ખોરતા હશી પાછા એ તો પાછા શું કહેતા હતા ખબર તમને કે અમે ખાલી મોં જોઈ લઈએ ને એક વખત એટલે મગજમાં પાછું બેસી જાય.
તમે લાવો હા
આ મને લાગે મગજમાં નીકળી ગયું છે બોલો એવાના.
લે
શું કહેવું બોલો તમારું?
એ ચો કોમ પડ્યા છે મને તો ગમતું જ નહીં.
હા
આ હું એને જોઉં છું મને કોક કોક થાય છે તો યાર.
આમ પાછા શું કહેતા હતા?
શું કહેતા હતા?
પચાસ હજાર રૂપિયા બરોબર. આવો માણસ એવો મગજમાં પહેરી નહીં અને પાછું મગજમાં નીકળી ગયો છે એવાના.
એ પેલું કાલે પીવાનું જ પડ્યું હતું.
બરોબર.
તમે કહેતા હતા ને કશું ના કશું એવું લાગતું નહીં બોલો.
મને એવું લાગે છે ને ખરેખર ઈ છે ને એવનથી કોઈ વરાવું લાગતું નહીં.
બોલો. તમે ના ફોન કરજો ને, ફોન કરો.
ફોન કરીએ એટલે ચોક્કસ છી.
અમુક જગ્યાએ પાલી ચોકડી પર ફરી કે પેલવાનજી ફોન કરો ના તમે એટલે જ.
હેલો હેલો,
હા, બોલો બોલો
શું કર્યું?
બોલો, ચોકણ હતા કયો?
અમે તો છીએ બરોબર, તમે ચોક્કસ છો? પેલા
આમાં અમે તૈયારીઓમાં જ છીએ આમાં.
તૈયાર છે, પણ તમારે પેલો અમારો દુશ્મન તો હોય ફરે છે તો
હા, બે એ બાજુ જ છીએ અમે, પાલી ચોકડી બાજુ અમે નીકળીએ છીએ અમે એમ.
પાલી ચોકડી પાલી ચોકડી ફરે છે.
લે
આપણે પેલું ઉસર પર ચાલે ને એ એ ચા આગળ હતા રે.
હા, એ બાજુ અમે બધું પેદી વરે. ટેન્શન ના લો, ટેન્શન ના લો, તમારે માણસ મળી જાય આજે.
જલ્દી પડો, જલ્દી પડો કે જલ્દી ખટકો રાખો,
જેમ કે અમે તમને એમને જોયો ને એટલે ત્યાં તમે ફોન કરી દીધો બરોબર.
ચોક્કસ ચોક્કસ આજ મળી જાય તમને.
અને ના તમે ઝડપી આવો.
હા, એટલે તમને
ખટકો રાખો કે જલ્દી.
ઓ તમે ખટકો રાખો બરોબર કે યાર.
ચોવીસ કલાકનો ટાઈમ આલે તો આવી જશે. હા હા, આવીએ.
રે આવી છી પાછા કોઈ અમે હોય છીએ પાલી ચોકડી.
હાલ ઉગી દી કો, હાલ ઉગી દી હું યારે.
એવાનથી હુકો પાપર વરવો નહીં પાછો.
પીવી તો આ છે પેલું ગુંડાગીરી કરતું ને ચપલું બંદૂક લાવ્યું છું નામ હતું શિખર, પગ પીવાનું પડતું જ ખાલી તો.
હા એ વાત સાચી છે, પણ કોમ કરી બતાવે ત્યાંને રે ખરા કહેવાય.
એ વાત સાચી તમારી.
પછી હું અહીંયા મારે બોલાય ને હું એ પાછું છે ના હારા કોમ કરતે પાછી મને તમે જવું કહો તારા મોં તમે જવા બોલાયા હતા. પેલા પિસ્તોલ દાદા આવી ને એના મળી આપણે છીએ ને નીકળી જઈએ આપણે બે જણા.
હા હા, એમાં મેં આવતા ને ખરું જ પડશે પેલા આપણે.
હા વો બે જણા નીકળી હેરો, નક્કી આવતા છે પાછા આ બાજુ બે જણા.
ચલો અહીંયા ખરી ગયા હતા. ચલો હા, નીકળી ગયા આપણે બે જણા.
વો
એને એમાં ચા પીવા આવ્યો તો તે ભાઈને બા પાડી હતા. જગો બે ઘેર જતા હતા ને, તે હું કીધું ચા પીવું તો ઉભા રહો, પણ ના, અમારે ચા નહીં પીવી, તમે ત્યાં વેળા થતા ઘેર આવી જજો. પણ હું કીધું હું ચા પીને આવું છું, તમે તાર ઘેર કીધું જો એમ કરીને ઘેર જ્યાં છે એટલે બે જણા અંધારિયો થઈ ગયું. હું કીધું અમે ચા બા પીધી પાછી ઉપસરપંચની ચા પીધી પાછી હોય કણ પાર્લે જઈને રસ્તા કોણ ઉપસરપંચ ચા અને હું પ્રખ્યાત ચા છે આટલામાં. હું ચા બા પીને અમે ઘેર હું જતો રહું કીધું, પણ હું જગોને પા ઘેર પકી ગયા. અમે પા શું બોલશી પા ઘેર વેલા તો નહીં પોકું ને તો હું પાવ મને ભાઈને પા બોલે પા બખાડા કરે મોડું થાય ને તો કોઈ વેળા સાથે ઘેર આવી જવાનું કે હું હું ઘેર ભેગો થઈ જાય મને તો અંધારું થઈ ગયું છે, એટલે હવે ઘેર જતો રહું, વેળા સાથે ઘેર પોકી જવું એમ.
હજી આપણે એ માણસ જોયો જ નહીં, હજી તો આવ્યો દેખાણો નહીં.
અરે પૂરો કરી નાખું, પૂરો ખબર નહીં મારી.
હા, હેડ્યો કમ્પ્લીટ જો.
આ લુખો, આ લુખા.
એ લુખો લુખો કોનો કહો છો લુખો તમે?
તમન કીએ લુખો, બીજો કને કીએ?
વાત કર લે ભાઈ.
એમને જોણ્યા વગર લુખો કોનો કહો તમે?
બીજો કને કહું લે લુખો? લે લુખો તું છી, તને કહું છું.
ચલ ચેબાથી લુખો દેખાવ છું હું?
લુખો તું છી તાન.
એ લાફા ચમ મારવા મને તમે એ ઉર્જુરીએ એમને જોણ્યા ગણ્યા વગર?
પિસ્તોલ દાદા, પિસ્તોલ દાદા, સાથી પકડી મારી.
ક્યાં પિસ્તોલ દાદા એ?
તું કમાઈ દે હાલ, પછી ના કોટે તો જ આવું છું.
અરે આ
એટલે ભાઈ મારો ઓક ગુના વગર એમને હું મને હાથ ઉપાડો તમે? ઓક ગુના વગર, ઓક ગુના વગર કેમ મને કઈ મારો તમે?
મારી લે, આ તો મને યાર તો જઈ તો
તું મારું માણસ તને ગભરાઈ જાય છે.
એ પિસ્તોલ દાદા હું થઈ ગયું?
જઈ પેલી પિસ્તોલ,
પિસ્તોલ દાદા હોય તો
કોણ છું તું?
પિસ્તોલ કાઢો કે યાર.
ચનો છું તું ભાઈ? કમાવ તો વાર નહીં કરું લે તને મુલ્યા.
તમારા નહીં બોલું, નહીં બોલું, નહીં બોલું. તમે કોણ છો?
હાથ ચમ ઉપાડ્યો હતી એના ઉપર?
એટલે એમને લાફા મેલી ઓક ગુના વગર એટલે
તને કીધું એવું નામ ના આલ્યું, પિસ્તોલ દાદા બે જ હોય.
આ પિસ્તોલ દાદા મૂકો.
કહું છું લે, પિસ્તોલ દાદા બે લે.
અલ્યા ઉતારતા વાર નહીં કરું, સોય છો ગોરીઓ મોય.
ના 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 ના
કોઈ દાર બોલે કદી?
ના બોલું, ના બોલું, ના બોલું.
હાથ ચમ ઉપાડ્યો હતી કે પેલા?
એટલે એમને જોણા ગણ્યા વગર લાફા મેલે એટલે મને
હું કીધું કે પિસ્તોલ દાદાનો માણસ છું લે.
બજારમાં નોમ ચાલે છે પિસ્તોલ.
હું
બતાવશો ને તમે યાર મને એમને જોણા ગણ્યા વગર હું તમે એમ કરો.
લે આ ઉલાર તો હું વાર નહીં કરતો તને કહી દઉં.
પણ મારો ઓક ગુનો જુઓ ઉલાળવા માટે કોક તો ઓક ગુનો જુઓ કે
નોમ વાપરી નહીં કોઈ દાડો, નોમ વાપરી નહીં પિસ્તોલ દાદાનું લે.
પિસ્તોલ દાદા નોમ હું યાર નહીં વાપરી યાર. પિસ્તોલ દાદા જોયા નહીં મેં.
હું નહીં વાપર્યું યાર. તું કના આમાં પડેલો એ
અલે આ ભલ ભલા માણસો મારથી ગભરાઈ જશે ને તું મોટી ટોપ છું લે.
ના બોલું, ના બોલું, પિસ્તોલ દાદા ના બોલું.
મુઠામ ગાલી ફોઈ નાખજે પિસ્તોલ દાદા,
ના
ના ના ના
ફોઈ નાખો મુઠામ ગાલી.
ના ના.
પેલા સગનજીને હું તમે હેરાન કરીશ તું સગનજીને?
છે સગનજી,
જેસંગજી, જેસંગજી, જેસંગજીને તમે હેરાન કર્યું તું.
છે જયસંગજી,
લે તો લઈ લો અને હવે આ
મને પાઘડી વાગડી બોલવાનો
પાઘડીને તો પથારી પવડે છે તો નવ લારી મેં લેવા છે. હું કેમ હેરાન કરીશ તું?
ના બોલું. જેસંગજી હું નહીં બોલ્યો.
ઉલારું ગોડીથી ઉલારું બોલ.
ના ના, ગોરીથી મને બહુ બીક લાગે, બંદૂકની મને
તું ચમ દાદાગીરી કરે તાર હોય?
બંદૂકની મને બહુ બીક લાગે છે.
ઉલારું સોય છો ગોરે ઉતાર દે લે મગજમાં તને કહું.
ના ના, તમે ગોળીઓ
છોડ દે ભાઈ એને, છોડ દે, નહીં દબાવ.
દબાઈ દો, દબાઈ દો, દબાઈ દો પિસ્તોલ દાદા, દબાઈ દો. બોલો
જો જો ખાલી વાનો અવાજ છો તું જોયો?
ડર લાગે, બીક લાગે. ના બોલું, ના બોલું.
ઓટ
ઉઠ નકર આલું છું બૈરામાં.
ચમ આટલા વાગે ચમ હવે રખડસ તું હજી?
ઓય ખાલી ચા પીવા આવ્યો.
રાતમાં મને પૂછ્યા વગર કોઈ રખડતું નહીં, તું ચમ રખડી આટલા?
ના, કદી નહીં આવું હવે, કદી અંધારું છે નહીં,
લે આટલામાં મારું નામ પડે છે બધા નાહી જાય.
કદી નહીં આવું.
પિસ્તોલ દાદા નવમાં જ નહીં વાપર્યું તું લે કદી?
સમજાઈ દે ભાઈ, સમજાઈ દે તું.
પિસ્તોલ દાદા ના
તો જેસંગ જીવન તો હેરાન કરી પેલા એ કહી દે.
જેસંગજી હું નહીં હેરાન કરે યાર.
તું તો હેરાન કરે, તું તો હેરાન કરે કે નહીં હેરાન કરે?
મુન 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 નહીં, મુન અમે નહીં કરે હેરાન યાર. જેસંગજી મારા હારા હારો સંબંધ છે મારા જેસંગજી ગાત.
અમને ફોટો બધું બતાવ્યું છે કાલે. આ માણસ તમારે તમે મને આલી દેજો પકડી.
તમારો કોને બોલ્યો? તમારો ફોટો કોને બતાવ્યો?
જેસંગજીએ બતાવ્યો છે.
મારો ફોટો હતો?
ઓવો ઓવો, તમારો ફોટો જ હતો.
ના હોય મારો ફોટો કદી. હે મારો ફોટો કદી ના હોય, મારો ફોટો કદી ના હોય.
એટલા સુધી આવી જાય તારે પતાવાની ઓફર.
ના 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 બતાવો તમે,
સાચું બોલ
ના બોલું યાર. તમારો
પિસ્તોલ દાદા.
આપણું તો પાઘડીમાં યાર, મને મારી પાઘડી બધવા દે યાર.
હા, બોધી દે બોધી દે,
તમે યાર મને ઓફ ગુનો તમે પકડો છો એમને યાર, મારો ઓફ ગુનો કોક બતાવો મને યાર.
બતાવીએ પછી તને ખબર પડશે.
તમે કહો ફોટો.
પિસ્તોલ દાદા આવજો.
હા બોલાવો પિસ્તોલ દાદા, બોલાવો પિસ્તોલ દાદા.
અત્યારે એવું કરજો, એવું કે
કદી તમારી ધ્યાનમાં નહીં આવું પિસ્તોલ દાદા.
બાઈક વાળો આપણાની હવેલી લઈ લો અને આપણી હવેલી.
જેવી હવેલી
બાઈક પર બેહવાન કર કહું એટલે પટી ગયું.
તારો તારે એવું કરવી છે હવેલી ને બવેલી.
હેડ
કદી નહીં આવું આટલે,
બાઈક પર બેસ, હવેલી જવાનું છે. બાઈક વાળો
કદી નહીં આવું પિસ્તોલ દાદા. આ બાજુ
બેહવાન કર કીધું ને એક વખત.
લાવો ટોકો પકડું, લાવો.
અરે અરે
અરે ધોકો છો પકડાવો છો.
કદી નહીં આવું પિસ્તોલ દાદા. મને મને જવા દે.
બાઈક વાળો જવા નોમ ના લેતો ના કોઈ તું જઈ નહીં શકે એટલી વાર રાખજે.
બંદૂક મને બંદૂક
બેસ બાઈક પર બેસ
બાબુ જો મિલતો પિસ્તોલ દાદા એને
બેસ. અરે ના જાય, ઘર નહીં મારા હાથમાં.
હું કદી નહીં કદી નહીં
બેસ. અલે બેસ કાકા ગોરી બેસ.
બેહી જા ને કીધું ને એક વખત બેહી જા. બેહવાનું કીધું એટલે બેહી જવાનું હોય.
હરખો બેસ સીધો
ઉપર દબાવ નકા કુણી કે કુણી હમણાં બળો કઈ નાખ્યો હમણાં.
ના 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 બોલ,
સીધી તા બે જે જો હલતો ના નકર મગજથી જ ગોળી મારે.
અને ચાલુ બાઈકમાં બુમરાળો ના કરતો નકર કુણીઓ ચરાઈ દેવું.
નહીં નહીં ના, તમે મને ઉતારી દો. તમે મને કદી નહીં,
હવે તમે જવા દો.
હા.
કદી નહીં દેખો એટલે કદી નહીં દેખો.